ભુજથી થરાદ કેટલા કિલોમીટર થાય છે અને ક્યાં થઈને જવું, કયા રૂટ ઉપર આપણને શોર્ટકટ પડે છે અને કેટલો સમય લાગે છે, એની બધી માહિતી મિત્રો વિડીયોની અંદર આપવાનો છું. વિડીયોમાં ખાસ બનાવી રહેજો. જો તમારે થરાદથી ભુજ જવું હોય કે ભુજથી થરાદ જવું હોય, કેટલો સમય લાગે છે, કેટલા કિલોમીટર થાય છે અને કયા રૂટ ઉપર એટલે કે કયા સ્ટેશન ઉપર થઈને તમે નીકળી શકો છો, એની બધી માહિતી વિડીયોમાં તમને આપવામાં આવી રહી છે અને બધી માહિતી મેપ દ્વારા ઓનલાઈન તમને જોઈને મિત્રો આપવામાં આવી રહી છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને મેપને લગતી કોઈ પણ જગ્યાએ તમારે જવું છે તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું. ક્યાંથી ક્યાં જવા માટે કેટલો સમય લાગે છે, કેટલા કિલોમીટર થાય છે, ક્યાં થઈને જવાશે અને કયા રૂટમાં આપણને શોર્ટકટ પડે છે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો. તો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ, ક્યાં થઈને જવાય છે અને કયા રૂટ ઉપર થઈને નીકળ્યા છે એની બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. તો પહેલા નંબરની મિત્રો રૂટની વાત કરીએ તો ભુજથી આપણે નીકળીએ તો ક્યાં થઈને નીકળવાનું છે એ તમને કહું. કુકમા, ધાનેટી, કબરઉ, ભચાઉ, સામખિયાળી, કાનમેર, આડેસર, સાંતલપુર. સાંતલપુરથી બાયપાસ છે મિત્રો ડાયરેક્ટ જામવાડા, સિધાડા, જજમ અને સોઈગામ થઈને વાવ થઈને થરાદ તમારે જવું છે. તો એકના કિલોમીટર કેટલા થાય છે અને કેટલો મિત્રો સમય લાગે છે, તો છ કલાક અને તેર મિનિટ થાય છે. અને કિલોમીટરની મિત્રો વાત કરીએ તો બસો અને અઠ્યાસી કિલોમીટર જો તમારી ફોર વ્હીલર ગાડી હોય તો. તો હવે મિત્રો જે બીજા નંબરના રૂટની મિત્રો વાત કરીએ, એમાં પણ બે રૂટ છે તમારે જવા માટે, ક્યાં થઈને તમે જઈ શકો છો અને બીજો રૂટ કયો છે એ પણ આપણે જાણવો જરૂરી છે અને પણ શોર્ટકટ પડે છે કે નહીં એ પણ આપણે જાણવું જરૂરી છે, કેટલો સમય લાગે એ પણ આપણે જાણવું જરૂરી છે. તો બીજા નંબરનો રૂટ છે એના પણ મિત્રો આપણે કિલોમીટર જોવાના છે, ક્યાં થઈને નીકળ્યા છે. તો મિત્રો બીજા નંબરનો રૂટ છે ને બહુ અઘરો છે આપણા માટે અને એમાં કિલોમીટર પણ વધારે છે અને સમય પણ વધારે લાગી શકે છે. પણ તમારા માટે એ પણ જાણવું જરૂરી છે કે એ રૂટ કયો છે અને ક્યાં થઈને નીકળ્યા છે. એવા ઘણા બધા મિત્રો હશે જેમને મિત્રો અલગ રૂટ ઉપર થઈને મિત્રોને નીકળવું હશે પણ એમને ખબર નથી હોતી. તો એ રૂટ છે મિત્રો કયો એ આપણે વાત કરવાની છે. તો એ રૂટ છે મિત્રો ભુજથી ક્યાં થઈને જવાનું છે એ તમને કહી દઉં. તો ભુજ થઈને સરપર, ભરડરિયા, ખાવડા, ઢોરાવેર અને એ પણ મિત્રો રણ વિસ્તારમાં થઈને રૂટ નીકળ્યો છે, જે ધોળાવીરા, જાનાન, ગણેશપુરા, લોધરાણી, બાલાસર, અહીંયા ઘણા બધા મિત્રો એવા ગામડા છે, જાખોત્રા, ચારણકા અને ડાયરેક્ટ એ રૂટ નીકળે છે મિત્રો જજમ. અને જજમ એ રૂટ છે જે સીધાડાથી સોયગામ કસ્ટમ હાઈવે છે, એ રૂટ ઉપર નીકળે છે. અને ત્યાં થઈને મિત્રો વાત કરીએ તો જજમથી સોયગામ અને સોયગામથી વાવ અને થરાદ, તો એના કિલોમીટરની મિત્રો આપણે વાત કરીએ છ કલાક અને પંચાવન મિનિટ થાય છે. અને કિલોમીટરની મિત્રો વાત કરીએ તો ત્રણસો અને છવ્વીસ કિલોમીટર થાય છે. અને જે પહેલાં રૂટની આપણે વાત કરીએ એ રૂટની વાત કરીએ તો બસો અને અઠ્યાસી કિલોમીટર થાય છે. મતલબ એમાં ને આમાં પાંત્રીસ કિલોમીટરનું તમારે ફરક પડે છે. અને એ રૂટ એવો છે સારો કે જ્યાં તમને હરેક સાધનો, હરેક ફ્રૂટ અને હરેક વસ્તુ તમને મળી રહેશે. અને જે એ રસ્તો છે જે રણવાળો, એની અંદર તમને નીકળવામાં બધી રીતે સાધનની અંદર કોઈ આપણને હોટલ કે એવું બધું ઓછું મળે છે ભાગમાં. અને મેન હાઈવે ઉપર તમને નીકળો તો તમને હોટલો બીજી વધારે મળી શકે છે. તો વીડિયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારે ક્યાંય પણ જવું હોય તમને ખબર ના હોય તો કોમેન્ટ કરજો, આપણે એની પણ મેપ દ્વારા માહિતી લઈને વીડિયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું.